ઓગણીસો સુડતાલીસમાં ગુજરાતના કયા રજવાડાએ ભારતીય સંઘમાં જોડાવાના કરાર ઉપર સહી કરવા ઇનકાર કરેલ હતો? જુનાગઢ. ગિરાસદારી પ્રથા નાબૂદ કરતો સૌરાષ્ટ્ર જમીન સુધારણા કાયદો કયા વર્ષમાં અમલમાં આવેલ હતો? ઓગણીસો ને એકાવનમાં. નીચેના વાક્યો પૈકી કયા વાક્યો સાચા છે? એક, ભાવનગરના વિકાસમાં તખતસિંહનો ફાળો છે. બે, જામ રણજીતસિંહના કાળમાં જામનગરનો વિકાસ થયેલો હતો. ત્રણ, મહારાજા ભગવતસિંહનો ગોંડલના વિકાસમાં અગત્યનો ફાળો છે. તો એક, બે ને ત્રણ, ત્રણે ત્રણ વાક્યો છે તે સાચા છે. ભાવનગરનો વિકાસ તખતસિંહજીએ કરેલો, જામ રણજીતસિંહજીએ જામનગરનો વિકાસ કર્યો અને ભગવતસિંહજીએ ગોંડલનો વિકાસ કર્યો. અંગ્રેજોએ ગુજરાતમાં સીધું શાસન કરેલ હોય તેવું કયું રાજ્ય હતું? બ્રોચ એટલે કે ભરૂચ. ઈસવીસન અઢારસો ને બેમાં સુરત આવીને બ્રિટિશ સામ્રાજ્યમાં સંધિ કોણે કરી હતી? દામાજી ગાયકવાડે. સુરત આપી દીધું અને બ્રિટિશ સામ્રાજ્ય સાથે સંધિ કરી હતી અઢારસો બેમાં. ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં ગુજરાતની ચોથી વિધાનસભાની કુલ બેઠકો કેટલી હતી? વન સિક્સટી એઇટ, એકસો અડસઠ. ભવાઈના આદ્યપુરુષ અસાઇત કયા યુગમાં થઈ ગયા? સલ્તનત યુગમાં થઈ ગયા. સાબરમતી આશ્રમનું મૂળ નામ શું હતું? હરિજન આશ્રમ. હિન્દ સ્વરાજના લેખક કોણ હતા? મહાત્મા ગાંધી. જુનાગઢની આરજી હકુમતના વડાપ્રધાન તરીકે કોને બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું? શામળદાસ ગાંધી. નરનારાયણ નંદ મહાકાવ્યના સર્જનહાર કોણ છે? વસ્તુપાળ. નવજીવન માસિક કોણે શરૂ કર્યું હતું? ઇન્દુલાલ યાજ્ઞિકે. મોહમ્મદ ગઝનવીની સોમનાથ ચડાઈ વખતે વીરગતિ પામનાર હરીમ હમીરજી ગોહિલ કયા રાજવંશ સાથે સંકળાયેલા હતા? લાઠીનો ગોહિલ રાજવંશ, હમીરજી ગોહિલ. બૌદ્ધ અને જૈન ધર્મની કોતરણી દર્શાવતી ઢાંકની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? રાજકોટ જિલ્લામાં. આરજી હકુમતની સ્થાપના ખાલી જગ્યા ખાતે કરવામાં આવી હતી? મુંબઈ ખાતે. ગુજરાતના કયા રજવાડાના ઠાકોર સંગીતના મહાન જ્ઞાતા અને ગવૈયા હતા? સાણંદ. જુનાગઢની મુક્તિ માટે રચાયેલ આરજી હકુમતના વડા કોણ હતા? શામળદાસ ગાંધી. કચ્છના દરિયાકાંઠે સમુદ્ર વેપાર વિકસે તે માટે રાખેંગારજી દ્વારા કયા બંદરનો વિકાસ કરવામાં આવ્યો? કંડલા બંદરનો ઓગણીસો સોરી અઢારસો ને છોતેરથી ઓગણીસો એકતાલીસ સુધી. ડૂબી ગયેલ દ્વારકાની શોધ કરવાનું શ્રેય કયા ભારતીય પુરાતત્વવિદને ફાળે જાય છે? S R Rao.
શકસ્તાન અથવા તો શેસ્તાનમાંથી શકને ગુજરાતમાં આવવા માટેનું નિમંત્રણ કયા જૈન સાધુએ આપ્યાનું કહેવાય છે? કલકાચાર્ય. ફ્રાન્સ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સૌપ્રથમ વેપાર માટેની કોઠી કયા સ્થળે સ્થાપી હતી? સુરતમાં. અંગ્રેજોએ પણ સુરતમાં અને ફ્રેન્ચ જે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી તેમણે પણ સુરતમાં. અભયઘાટ કોની સમાધિ છે? મોરારજી દેસાઈની. બ્રિટિશ કાળમાં વલભી કયા નામે ઓળખાતું હતું? વડા તરીકે ઓળખાતું હતું. ભગવદ્ ગોમંડળ શબ્દકોશના સંપાદક કોણ હતા? ચંદુલાલ બહેચરદાસ પટેલ. ગુજરાતના કયા સ્થળ ખાતે સિંધુ સંસ્કૃતિ સમયના નિશાનીવાળા કે નામવાળા પાટિયા કે બોર્ડ મળી આવ્યા છે? ધોળાવીરા ખાતે. વન મહોત્સવ બે હજાર સોળ અંતર્ગત નવા વનોમાં શહીદ વન ક્યાં બનાવવામાં આવ્યું છે? ભૂચર મોરી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ઉના તાલુકાના દેલવાડાને પ્રથમ digital payment and band village ક્યારે જાહેર કર્યું હતું? ચોવીસમી ડિસેમ્બર બે હજાર સોળમાં. કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં ધુવારણ વીજ મથકની શરૂઆત થઈ હતી? બળવંતરાય મહેતા. ગુજરાતમાં સૌપ્રથમ અનાથ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? મહિપતરામ રૂપરામ. કુટુંબ પોથીની નવીન પદ્ધતિ ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં શરૂ કરવામાં આવી હતી? માધવસિંહ સોલંકી. ગુજરાતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? શારદાબેન મુખર્જી. પંચમહાલ ભીલ સેવા મંડળીની સ્થાપના કરનાર ઠક્કર બાપાનો જન્મ ક્યાં થયો હતો? ભાવનગરમાં. ગુજરાત રાજ્યના પ્રથમ માહિતી કમિશનર કોણ હતા? Doctor P કે દાસ. ગુજરાતના સોળમા મુખ્યમંત્રી કોણ હતા? વિજયભાઈ રૂપાણી. અને અત્યારે સત્તરમાં કોણ છે એ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. નીચે દર્શાવેલ આંદોલનોને કાળક્રમ અનુસાર ગોઠવો. અનામત વિરોધી આંદોલન, નવનિર્માણ આંદોલન, મહાગુજરાત આંદોલન અને પાટીદાર આંદોલન. શું આવશે ક્રમ? તો પ્રથમ આવશે મહાગુજરાત આંદોલન, ત્યારબાદ નવનિર્માણ આંદોલન, ત્યારબાદ અનામત વિરોધી આંદોલન અને છેલ્લે આવશે પાટીદાર આંદોલન. ગુજરાત રાજ્યના સૌપ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? અમરસિંહ ચૌધરી. આરસ પર કોતરેલી કવિતા તરીકે કયું સ્થળ જાણીતું છે? દેલવાડા. સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના તરીકે જાણીતો કિલ્લો જૂના ઝાલાવાડ વિસ્તારના કયા ગામમાં આવેલો છે? ઝીંઝુવાડામાં. ગુજરાતના પુરાતત્વ વિશેનું પહેલું પુસ્તક આર્કિયોલોજી ઓફ ગુજરાતના લેખક કોણ છે? હસમુખ સાંકળિયા, આર્કિયોલોજી ઓફ ગુજરાતના લેખક. ઈસવીસન ઓગણીસો બેમાં અમદાવાદ ખાતે મળેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અઢારમું અધિવેશન નોંધપાત્ર હતું, કારણ કે તેમાં સૌ પ્રથમ વખત બે ગુજરાતી મહિલાઓએ ભાગ લીધો હતો. તેઓ કોણ હતા? વિદ્યાબેન નીલકંઠ અને શારદાબેન મહેતા. આચાર્ય હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ જણાવો. ચાંગદેવ.
ઈસવીસન અઢારસો સત્તાવનના વિપ્લવની સાથે જ ગુજરાતમાં અંગ્રેજો સામે મુખ્ય બળવો કોના દ્વારા કરવામાં આવેલ હતો? ઓખા મંડળના વાઘેરો દ્વારા. આઠમી સદીના ઉત્તરાર્ધમાં ગુજરાતમાં ખંડણી ઉઘરાવવાની પ્રથાઓ પૈકી કઈ પ્રથાને ખીચડી કહેવામાં આવતી હતી? મુલકગીરી પ્રથાને ખીચડી કહેવામાં આવતી હતી. ભગવદ્ ગો મંડળની રચના કરાવનાર ભગવતસિંહ મહારાજ કયા રાજ્યના રાજવી હતા? ગોંડલના. સ્થિરમતી અને ગુણમતી કઈ વિદ્યાપીઠના આચાર્યો હતા? વલભીના. ઈસવીસન અઢારસો ને ચોર્યાસી પંચ્યાસીમાં સૌરાષ્ટ્ર ખાતે સૌપ્રથમ વખત શરૂ કરવામાં આવેલ શામળદાસ કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? મહારાજા તખતસિંહ દ્વારા. ઓગણીસો વીસમાં ગાંધીજી દ્વારા મજૂર મહાજન સંઘની સ્થાપના કરવામાં આવી. આ સંઘના સૌપ્રથમ પ્રમુખ કોણ હતા? અનસુયાબેન. ભગવદ્ ગો મંડળ કેટલા ભાગમાં બહાર પડ્યું હતું? નવ ભાગમાં. અમીર નગરીના ગરીબ ફકીરનું બિરુદ કોને મળ્યું છે? ઇન્દુલાલ યાજ્ઞિકને. ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર થયું હતું? જુનાગઢ. ભરૂચનું પ્રાચીન નામ શું હતું? ભૃગુકચ્છ. ગાયકવાડ રાજવીઓનું પૌરાણિક રાજ્યસ્થળ વ્યારા કયા જિલ્લામાં આવેલું છે? તાપી જિલ્લામાં. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? ઇન્દુમતીબહેન શેઠ. રવ દેસાઈની કઈ નવલકથામાં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટના ભૂમિકા રૂપે વર્ણવાય છે? ભારેલો અગ્નિ, રવ દેસાઈ, યાદ રાખજો. ભારત સ્વતંત્ર થયા બાદ ભગવાન સોમનાથના મંદિરની પુનઃ સ્થાપના માટે કયા મહાનુભાવે સંકલ્પ કર્યો હતો? સરદાર પટેલ. આંખ આ ધન્ય છે કાવ્ય સંગ્રહના લેખકનું નામ જણાવો. નરેન્દ્ર મોદી. ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન થયું હતું? ચિમનભાઈ પટેલ. અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? મોરારજી દેસાઈની. અમદાવાદમાં આવેલી સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું છે? શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. શું નામ છે? શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. ભારતમાં કુલ પાંચસો ને બાસઠ દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યો હતા, એટલે કે રજવાડાઓ હતા? તો તે હતા ત્રણસો ને છાસઠ હતા ગુજરાતના. ગુજરાત શબ્દ કયા શબ્દ પરથી બદલાઈને બન્યો છે? ગુર્જરતા. ગુર્જરતા ઉપરથી ગુજરાત બન્યું છે. હઠીસિંહના દેરાનું બાંધકામ કોણે કરાવ્યું હતું? પ્રેમચંદ સલાટે કરાવ્યું હતું. અમદાવાદના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? કાલુપુરમાં. ભારત સ્વતંત્ર થયા બાદ રચાયેલા સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ઉચ્છંગરાય ઢેબર.
ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? શ્રી શારદા મુખર્જી દ્વારા. મહાગુજરાત ચળવળ દરમિયાન બે ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ અમદાવાદ ખાતે ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા ખાલી જગ્યા વિરુદ્ધ પ્રતિરેલી યોજાઈ હતી. વડાપ્રધાન જવાહરલાલ નહેરુ વિરુદ્ધ. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને એકસાઠ ગુજરાતમાં કઈ તારીખથી અમલમાં આવ્યો? એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠથી અમલમાં આવ્યો ગુજરાતમાં. ગુજરાત રાજ્યમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજવામાં આવે છે? એકત્રીસ ઓક્ટોબર. ગુજરાતનો સ્થાપના દિન કયો છે? એક મે ઓગણીસો સાઠ. ગુજરાતના સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? ઇન્દુમતીબેન શેઠ. ગુજરાતના સૌપ્રથમ ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ હતી? મહેંદી નવાજ જંગ.